મિત્રો, ભગવદ્ ગીતાના શ્લોકનું સામાજિક રીતે મૂલ્ય એને આપણે વિગતે સમજી રહ્યા છીએ. આજે ભગવદ્ ગીતાના અધ્યાય ત્રણ શ્લોક સત્યાવીસ એને સમજીએ. સત્યાવીસના શ્લોકમાં ભગવાન સમજાવી રહ્યા છે કે અજ્ઞાની માણસ એવું માને છે કે કોઈ પણ કાર્યનો કર્તા હું છું. વાસ્તવમાં કોઈ પણ કાર્ય પ્રકૃતિના ગુણો દ્વારા થાય છે, પણ માનવી અહંકારના અજ્ઞાન હેઠળ પોતે કર્યું એમ માની બેસે છે. વિવિધ ઉદાહરણોથી આ શ્લોકને આપણે સમજીએ. આપ છેલ્લે સુધી આ શ્લોક જોશો તો આ શ્લોકનું તાત્પર્ય આપણને સમજાશે. પ્રથમ આપણે શ્લોક સત્યાવીસનું પઠન કરીએ, પછી વિગતે સમજીએ.
પ્રકૃતેઃ ક્રિયમાણાનિ ગુણૈઃ કર્માણિ સર્વશઃ અહંકાર વિમૂઢાત્મા કર્તાહમિતિ મન્યતે.
અર્થાત સઘળા કર્મો બધા પ્રકારે પ્રકૃતિના ગુણો દ્વારા કરવામાં આવે છે, પરંતુ અહંકારથી મોહિત થયેલો અંતઃકરણવાળો અજ્ઞાની મનુષ્ય હું કર્તા છું એમ માને છે. ભગવાન કહે છે કે સંસારમાં જે કંઈ કાર્યો થાય છે એ કોઈ એક વ્યક્તિથી નથી થતા, એના પ્રકૃતિના ગુણોના કારણે કાર્ય શક્ય બને છે, પણ કરનાર પોતાને જ જુએ છે કે આ મેં કર્યું. કેટલાક ઉદાહરણોથી સમજીએ. દાખલા તરીકે કર્તા હું નહીં પણ પ્રકૃતિ છે. અહીં એક વાઘનું ચિત્ર છે, હરણનું ચિત્ર છે. આપણે જાણીએ છીએ કે વાઘ એ હરણનો શિકાર કરે છે અને ભોજન મેળવે છે. તો વાઘ એવું માને છે કે હરણનો શિકાર મેં કર્યો, પણ હરણ પ્રકૃતિ દ્વારા પ્રાપ્ત થયું છે. જો હરણની સંખ્યા જ ન હોય તો વાઘની સંખ્યા ઘટશે.
હરણ વનસ્પતિનો ખોરાક લે છે, તો હરણ એવું માને છે કે મેં ખોરાક પ્રાપ્ત કર્યો, પણ વનસ્પતિ જ ન હોય તો હરણની સંખ્યા ઘટશે. આમ પ્રકૃતિના એકબીજા પરિબળો એકબીજા પર આધારિત છે. વાઘ પણ કરતા નથી, હરણ પણ કરતા નથી, વનસ્પતિ પણ કરતા નથી. જો વનસ્પતિ ઘટશે તો હરણની સંખ્યા ઘટશે, હરણની સંખ્યા ઘટશે તો વાઘની સંખ્યા ઘટશે. એનાથી ઉલટું વાઘની સંખ્યા ઘટશે તો હરણની સંખ્યા વધશે, એને મારનાર કોઈ નથી. અને હરણની સંખ્યા ઘટશે તો વનસ્પતિની સંખ્યા વધશે, વનસ્પતિને ખાનાર કોઈ નથી. આમ પ્રકૃતિએ એવી ગોઠવણ કરી છે કે એકબીજા પર આધારિત છે. પણ કરતા એવું કહે છે કે હું કરું છું. વાઘે કહ્યું કે ખોરાક મેં મેળવ્યો, હરણે કહ્યું કે વનસ્પતિનો ખોરાક મેં મેળવ્યો, પણ પ્રકૃતિએ એને આપ્યા છે. બીજું એક ઉદાહરણ સમજીએ. આ એક બેન એવું કહી રહ્યા છે કે રોટલી મેં બનાવી છે. એ પોતે કરતા માને છે રોટલીના, પણ રોટલી બનાવવા પાછળ હજારો પરિબળો છે. ઘઉં ખેડૂતે ઉગવ્યા, ઘઉંને વરસાદથી પાણી મળ્યું, રોટલી બનાવવા માટે ઘંટીનો લોટ દળવા જરૂર પડી, રોટલીને વણવા માટેના સાધનો જોઈએ, રોટલી શેકવા માટેના સાધનો જોઈએ. તો માત્ર આ બેનથી રોટલી શક્ય નથી બની. પ્રકૃતિના ઘણા બધા સાધનો, ખેડૂત, વરસાદ, બિયારણ, ઓરસિયો, વેલણ, તવી, ઘઉં, લોટ, આ બધા સાધનો મળી અને રોટલી બને છે. પણ અજ્ઞાની માણસ એવું માની બેઠો છે કે રોટલી મેં બનાવી. ભગવાન અહીં આપણને એ સમજાવવા માગે છે કે માનવી અહંકારના કારણે કોઈ પણ કાર્યને પોતે કરતા છે તેમ ગણે છે. વાસ્તવમાં કોઈ પણ કાર્ય પ્રકૃતિના ગુણ ઉપર આધારિત છે. દરેક વ્યક્તિ અજ્ઞાનતાના કારણે પોતાને કરતા માને છે, જેમ કે હું કમાઈ રહ્યો છું. પણ તમે કમાઈ રહ્યા છો, તમને કમાવાના સોર્સ પ્રકૃતિએ ઉપલબ્ધ કરાવ્યા છે. હું કટમ કુટુંબના સભ્યોનું ભરણ પોષણ કરી રહ્યો છું, પણ ભરણ પોષણ કરવા માટેના સોર્સ પ્રકૃતિમાંથી પ્રાપ્ત થયા છે. હું મહેનત કરીને પ્રથમ નંબરે પાસ થયો, પણ મહેનત કરવાના સોર્સ પુસ્તકો વાંચવાની સુવિધા, લખવાની સુવિધા, તો એ પ્રકૃતિએ આપ્યા છે. કર્તા પોતે છે તો દરેક વખતે કેમ સારું પરિણામ નથી લાવી શકતા? મેં કર્યું તો ઘણીવાર તમારી ઈચ્છા મુજબના પરિણામ નથી આવતા, તો એ વખતે તમે જ કરતા હતા તો ખરાબ કામ કેમ કર્યું? તમે નાપાસ કેમ થયા જો તમે જ મહેનત કરી છે તો? તો એમાં પ્રકૃતિ પોતે ભાગ ભજવે છે. પોતાનું ઈચ્છિત પરિણામ નથી લાવી શકતા, પરંતુ જે જ્ઞાની માણસ છે એ જાણે છે કે હું કર્મ કરું છું એ મારી ફરજ છે, હું મહેનત કરું છું એ મારી ફરજ છે, પણ કર્મ કરાવનાર ભગવાન છે. કોઈ પણ કર્મમાં પ્રકૃતિનો પ્રભાવ હોય છે. પ્રકૃતિના ત્રણ ગુણ છે, સત્વગુણ, તમોગુણ અને રજોગુણ. કર્મ આપણને ત્યારે જ કરીએ છીએ કે બહારનું વાતાવરણ અનુકૂળ હોય અને મનની ઈચ્છા હોય. જો બહુ અગત્યની વસ્તુ છે, તમને વાતાવરણ પણ અનુકૂળ હોવું જોઈએ અને તમારી ઈચ્છા પણ હોવી જોઈએ. જો ઈચ્છા હોય પણ વાતાવરણ અનુકૂળ ન હોય તો કર્મ કરતા નથી. તમારી ઈચ્છા છે, તમારે ભોજન કરવું છે, તમને ભૂખ લાગી છે, પણ નજીકમાં જમવા માટેની કોઈ સુવિધા નથી, કોઈ રેસ્ટોરન્ટ નથી, કોઈ સગાનું ઘર નથી, તો તમારી ઈચ્છા તમે પૂરી નથી કરી શકતા. તમને જમવાની સુવિધાઓ ઉપલબ્ધ છે, નજીકમાં રેસ્ટોરન્ટ છે, કોઈ સગાનું ઘર છે, પણ તમને જમવાની ઈચ્છા નથી, તો તમે કર્મ નથી કરી શકતા. તો વાતાવરણ અનુકૂળ હોય પણ ઈચ્છા ન હોય તો પણ કર્મ કરતા. તો ચાર તો જ્યારે ઈચ્છા અને પ્રકૃતિ બંનેનો સમાન મિલાપ થાય ત્યારે જ કર્મ થાય છે. માત્ર ઈચ્છાથી પણ કર્મ નથી થતું અને માત્ર પ્રકૃતિથી પણ કમ કર્મ નથી થતું. બંનેનો સમાન મિલાપ થાય, પ્રકૃતિના સાધનો ઉપલબ્ધ હોય પણ જો કર્મ કરનારની ઈચ્છા ના હોય તો કર્મ શક્ય નથી બનતું. કર્મ કરનારની ઘણી બધી ઈચ્છા હોય પણ સાધનો ઉપલબ્ધ ના હોય તો કર્મ શક્ય બનતું નથી. આપણા મનમાં હજારો ઈચ્છાઓ પડી છે, આપણને ખબર પણ નથી કે મારી શું ઈચ્છાઓ છે, પણ કોઈ એક વાતાવરણ આપણને જ્યારે મળે છે ત્યારે ઈચ્છાઓ ઉદ્ભવે છે. સંજોગો અનુકૂળ થાય ત્યારે ઈચ્છાઓ ઉદ્ભવે છે. જેમ કે જમીન ઉપર ઘણા બધા બીજ વેરાયેલા પડ્યા છે, બીજને ઘણું એ ઉગવું છે પણ વાતાવરણ નથી, વરસાદ નથી, પાણી નથી. પરંતુ જ્યારે વરસાદ આવે ત્યારે બીજ ઉગલી ઉગી નીકળે છે. તો પ્રકૃતિએ વરસાદ આપ્યો તો બીજની ઈચ્છા પરિપૂર્ણ થઈ. તો પ્રકૃતિએ અનુકૂળ વાતાવરણ વાતાવરણ ઊભું કર્યું એટલે બીજનું ઉગવાનું શક્ય બન્યું.
મનુષ્ય જે કંઈ ક્રિયાઓ કરે છે, જેમ કે જોવું, બોલવું, ભોજન કરવું વગેરે જ્ઞાનપૂર્વક થવાવાળી ક્રિયાઓ મનુષ્ય અજ્ઞાનવશ પોતાના દ્વારા કરવામાં આવતી માની લે છે કે મેં ભોજન કર્યું. ભોજન તે કર્યું, પણ એ ભોજન ઉપલબ્ધ પ્રકૃતિએ કરાવ્યું. મેં જોયું, હું બોલ્યો, પણ પ્રકૃતિએ તમને વાચા આપી, પ્રકૃતિએ તમને જીભ આપી, પ્રકૃતિએ તમને આંખો આપી, ત્યાંથી બોલવાનું જોવાનું શક્ય બન્યું. તો પ્રકૃતિથી ઉત્પન્ન થતા ગુણો તત્વ, રજ અને તમ, એનું કાર્ય મનુષ્ય અહંકારના કારણે પોતાના દ્વારા થતું માની માની લે છે. તો જે કંઈ કાર્યો થાય છે એ પ્રકૃતિ થાય છે, પણ માણસ પ્રકૃતિને ભૂલી અને પોતાનો અહંકાર એના પર હાવી થાય છે અને માની લે છે કે મેં કાર્ય કર્યું. સઘળા કર્મો બધી રીતે પ્રકૃતિજન્ય ગુણો દ્વારા જ કરવામાં આવે છે. તો પણ અહંકારથી મોહિત અજ્ઞાની મનુષ્ય કેટલાક કર્મોને કરતા પોતાને માની લે છે. અહંકારને કારણે મનુષ્ય શરીર, ઇન્દ્રિયો, મન વગેરેમાં હું પણ કરી લે છે કે બધું હું જ છું, તેની ક્રિયાઓનો કરતા પોતાને માની લે છે. આ વિપરીત માન્યતા મનુષ્ય પોતે જ ઊભી કરી છે કે હું કરું છું એ, કારણ કે એ પોતે ઇન્દ્રિયોથી પોતાને અલગ નથી માનતો, શરીરથી અલગ નથી માનતો, અને એટલા માટે તેને દૂર પણ તે જ કરી શકશે. અને તે દૂર કરવાનો ઉપાય છે વિવેક વિચારપૂર્વક તેમ ન માનવું, કેમ કે માન્યતા વડે જ માન્યતા કપાય છે. હું કર્યું છું એવું વિવેકપૂર્વક વિચાર કરીને તમે ન માનો તો તમારા મનમાંથી અહંકાર ઓછો થશે. તો અહીં કોઈ પણ વ્યક્તિ પોતે અહંકારના કારણે, અહંકારમાં દબાયેલો હોવાના કારણે કરતા હું છું એવું કહે છે. ભગવાન અહીં કહે છે કે કર્તા પ્રકૃતિના સમન્વયથી શક્ય બને છે કોઈ કાર્ય. તો મનુષ્ય પોતે અહંકાર છોડી અને જે કંઈ કાર્ય એ કરે છે એ ભગવાન દ્વારા કરાવવામાં આવી રહ્યું છે એવી સમજ કેળવે. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Spiritual Motivation by Haresh Joshi subscribe કરો. આપના પ્રતિભાવો કોમેન્ટ બોક્સમાં લખો. વધુમાં વધુ વડીલો મિત્રોને સબસ્ક્રાઈબ કરાવો. જય શ્રી કૃષ્ણ.